દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમની અંદર કચ્છ અંજારથી એક આખું ફેમિલી અને આપણા ખૂબ મોટા સહયોગી જે ઘણા ટાઈમથી આપણા વિડીયોઝને જોવે છે અને આજે સોશિયલ મીડિયા આશ્રમમાં જે આપણું કેમેરા ફિટિંગનું જે કામ ચાલે છે જેની અંદર એમનો સહયોગ આપવા માટે આવ્યા છે. ચાલો એમની સાથે જ વાતચીત કરીએ કે એમને આ પ્રેરણા ક્યાંથી મળી અને કેટલા ટાઈમથી આપણા વિડીયોઝને જોવે છે. અ, અંકલ, શું નામ છે તમારું?
કુંવરજીભાઈ.
કુંવરજીભાઈ, બરોબર. અ, તમારું નામ મોટાભાઈ?
મારું નામ હિતેશભાઈ કુંવરજીભાઈ કારા.
બરોબર. અને તમે અત્યારે રાઈટ now Kutch અંજારમાં રહી રહ્યા છો?
હા, અંજારમાં મારું નિવાસ સ્થાન અંજાર છે અને બિઝનેસ મારો કોંગોમાં છે, કિન્સાસાની અંદર.
જી. કોંગોની અંદર.
કોંગો, કિન્સાસા, આફ્રિકામાં.
બરોબર. તો સાહેબ, કેટલા ટાઈમથી અમારા વિડીયોઝને ફોલો કરો છો?
ત્રણથી ચાર વર્ષ થઈ ગયા છે. હું તમને ફોલો કરું છું ને વીડિયો જોઉં છું તમારા, ને બહુ સરસ કામ ચાલે છે.
જી, બિલકુલ.
એના માટે અમે ડોનેશન માટે આવ્યા હતા અહીંયા.
ના ના, બહુ મોટી વાત છે. અને સર, તમે આજે જે સહયોગ આપી રહ્યા છો અને બીજી ખાસ વાત તમને બધા લોકોને જણાવી દઈએ કે આજે અ, સર એમના ગામની અંદર જે એમની જન્મભૂમિ છે ત્યાં એક હનુમાનજી મહારાજનું સ્વ ખર્ચે પોતે એક બહુ મોટું મંદિર બનાવી રહ્યા છે ગ્રામજનો માટે, કે જેથી દાદાના દર્શન લોકો, કેમ કે દાદાનું મંદિર જ હતું નહીં ગામની અંદર, તો આજે એમના અ, માટે ગામજનો માટે ખૂબ સરસ મજાનું મંદિરની પણ એમને શરૂ બનાવવાની શરૂઆત કરી દીધી છે. અને આજે સોશિયલ મીડિયા આશ્રમમાં પણ એમને કેમેરા ફિટિંગની અંદર જે પણ કે આપણો ખર્ચો થવાનો છે જેની અંદર એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનો સહયોગ આ આખા પરિવાર તરફથી પોતે આપી રહ્યા છે. તો હું ખુદ પણ એમના ઘરે જઈ આવ્યો છું અને મ- દાદાના દર્શન પણ કર્યા છે અને મંદિરની વ્યવસ્થા પણ બહુ અ, તેજીથી અત્યારે કામ ત્યાં શરૂ છે. આવનારા થોડા દિવસોની અંદર પૂરું પણ થઈ જશે. તો દાદા, અ, સર, તમને કેવી રીતે આ પ્રેરણા મળી કે આવી રીતે પણ આપણે કરવું જોઈએ?
એમાં એવું છે, અમારા ગામમાં મંદિર નહોતું, હનુમાનજી દાદાનું મંદિર નહોતું. પછી અમારા જે સ્વયંસેવકો છે, આરએસએસના સ્વયંસેવકો છે, એ લોકોને પ્રેરણા થઈ કે અમારા ગામમાં મંદિર નથી, તો બધા લોકોએ જમીન શોધતા હતા કે આપણે બનાવવું ક્યાં.
જી,
પછી એને પાંચથી છ વર્ષ થઈ ગયા કે જમીનો બધા સ્વયંસેવકો બધાએ જમીનો શોધતા હતા, પણ સગવડતા ન થઈ.
બરોબર,
પછી ભગવાને ને દાદાને એવી પ્રેરણા મારા ઉપર રાખી કે ચલો, પછી એવું એવું લાગ્યું કે નિમિત્ત બનાવ્યાને કે હાલો, એવું કર્યું બધું.
બિલકુલ, નિમિત્ત બનાવ્યા. બિલકુલ, બહુ મોટી વાત છે. અને આજે તમારો એવડો મોટો બહોળા પ્રમાણમાં સહયોગ એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનો, જે અમને ઘણો બધો ઉપયોગી સાબિત થશે. અમારું આપણું જે અહીંયા કેમેરા ફિટિંગનું કામ શરૂ છે જેની અંદર. તો thank you so much તમારા આખા પરિવાર જે રૂબરૂ અહીં સુધી પહોંચ્યા તમે અને તમે લાઈવ જોયું પણ ખરી. અહીંની વ્યવસ્થા તમને કેવી લાગી?
બહુ સરસ વ્યવસ્થા છે અહીંયા કને. પ્રભુજી સારી રીતે સૂઈ શકે એવી સગવડ છે, નાહી ધોઈ શકે એવી બધી સગવડ છે, જમવાનું બધું વ્યવસ્થિત છે.
જી,
અત્યારે કામ બી ચાલુ છે બિલ્ડિંગમાં, એટલે પ્રભુજી બધા અહીંયા કને બારે છે ને અંદર બધું સાફ સફાઈનું કામ ચાલુ છે.
જી.
બધા અમે વિઝિટ કરી, બહુ સારું લાગ્યું ને તમારું બી બહુ સારું કાર્ય છે ને આવું નવું ભગવાન કરે, તમે એવું નવું કાર્ય કરતા રહેજો.
બિલકુલ. જી સર, thank you. બસ બસ, તમારા લોકોનો સહયોગ છે, ભગવાનની દયા છે અને અમારી પૂરી ટીમ નિમિત્ત માત્ર છે જેથી આ કામ થાય છે. તમે શું કહેશો દાદા આજે અહીંયા આવીને?
મજા આવી ગઈ, બહુ જોયું અમે, આનંદ થયો. બધા લોકો જાતે જ પોતે કામ કરે, સફાઈ તમે એને કરાવો ને બહુ સારું છે એમ તમારે, બહુ સારું છે.
જી બિલકુલ બિલકુલ. અને આજે આખું પૂરો પરિવાર સોશિયલ મીડિયા આશ્રમની મુલાકાતે છે, તો આપણે માડીને પણ પૂછીએ. શું નામ છે માડી?
મને મારું નામ માનભાઈ, મને દીકરા બોલતા જ નહીં આવડે.
અચ્છા, એવું છે. તમે વિડીયો જોવો છો દરરોજ અમારા?
દરરોજ જોઈને મજા આવી ગઈ જોવાની.
અરે વાહ, શું જોવા મળે છે એમાં?
આ બધું તમે સેવા કરો છો એ પણ એમ થયું કે દીકરો કે હાલો આપી રૂબરૂ જોઈ આવી, તો અમે આવ્યા સાથે.
બિલકુલ બિલકુલ. ના ના, thank you so much. અને તમારા આશીર્વાદ છે અને આજે તમારો એટલો પરિવારનો જે સહયોગ છે ઘણો મોટો સાબિત થશે અહીં ઉપયોગમાં, તો thank you. તમારું નામ શું છે બેન?
મારું નામ છે કૌશલ્યા હિતેશભાઈ કારા.
હા, બરોબર. Thank you so much બેન, આવતા રહેજો અને બસ આમને આશીર્વાદ તમારા બનાવતા રહેજો હિતેશભાઈ.
ચલો, thank
Thank you so much. અને દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમ તમારા દરેક લોકોના સહકારથી જ અહીંયા આપણું કામ થઈ રહ્યું છે. આજે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનો સહયોગ દોસ્તો બહુ મોટી વાત છે. આજે એમના પૂરા પરિવાર તરફથી આજે સોશિયલ મીડિયા આશ્રમમાં સહયોગ આપે છે. ભગવાન હનુમાનજી મહારાજ એમને ખૂબ શક્તિ આપે, એના કાર્યમાં હંમેશને માટે પ્રગતિ આપે, આપણે બધા પ્રાર્થના કરશું. તમે પણ આવો સોશિયલ મીડિયા આશ્રમ, અમારું એડ્રેસ તમને લોકેશન ગૂગલ મેપમાં મળી જશે. Thank you so much. Thank you sir.
thank you.